No money no honey.
Okay, કેમ છો?
เกมโชว์ มาจามาโชว์
મજામાં છો? આપણે
From Thailand นะ oil massage.
Okay okay ભાઈ, થાઈલેન્ડમાં ગુજરાતી ચાયની મજા. તો મિત્રો, મારી સામે જ છે પટાયા નાઇટ બજાર. તો મિત્રો, આવો કોઈ આપણો રૂમ છે, સરસ મજાનો. નમસ્કાર મિત્રો, હું તમારો મિત્ર આશીષ તમારા બધાનું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં દિલથી. ત્યારે હું છું પટાયામાં અને થાઈલેન્ડમાં આવીને લોકો એક વસ્તુ તો અવશ્ય કરાવે છે, થાઈ મસાજ, ફૂટ મસાજ અને ઘણી બધી જાતની મસાજ. તો આ વિડીયોમાં હું તમને બતાવીશ તો તમે કઈ જગ્યાએ જઈને મસાજ કરાવી શકો છો અને એક્સપિરિયન્સ કેવો હોય છે હું તમને શેર કરીશ. અને એક બીજી અગત્યની વાત કે પટાયામાં એટી થી નાઇન્ટી પર્સન્ટ આપણા ગુજરાતીઓ રહે છે અને ગુજરાતીઓની રેસ્ટોરન્ટ પણ છે, ઇન્ડિયન રેસ્ટોરન્ટ પણ છે. મતલબ સમજી લો કે અડધું ગુજરાત અહીંયા રહે છે. તમને મિની ગુજરાત જોવા મળશે આપણા પટાયામાં. હા, અને પટાયાનું લોકલ માર્કેટ પણ આપણે એક્સપ્લોર કરીશું. તો ચલો મિત્રો, આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો તમે લોકો વર્ચ્યુઅલી જોડાઈ જાઓ અને વર્ચ્યુઅલી એન્જોય કરો પટાયાને. અને મિત્રો, આ રહી આપણી હોટલ, ગોલ્ડન સ્ટાર હોટલ. આ થ્રી સ્ટાર હોટલ છે પટાયાની અને આ જે હોટલ છે આપણા ગુજરાતી ભાઈ, ગુજરાતી કાકાની છે. કાકાને તમને હું મળાવું છું, પણ આ જોઈ લો. અને સામે બી એમની હોટલ છે, ગોલ્ડન સ્ટાર હોટલ, અને જસ્ટ બાજુમાં છે મિરેકલ હોટલ. આવું કંઈક રિસેપ્શન એરિયા છે, ઘણા બધા લોકો બેઠા છે આરામથી. અને આ એરિયા આપણા સુરેશ કાકા. જય માતાજી સુરેશ કાકા, કેમ છો?
કેમ છો? જય માતાજી.
મજામાં?
બસ મજા મજા, બોલો.
સુરેશ કાકાને તમે ના ઓળખતા હોય તો હું તમને ઇન્ટ્રોડક્શન આપી દઉં. તો ઘણા ફેમસ માણસ છે પટાયાના. તો એમની આયરી હોટલ છે અને એમને મને કીધું હતું કે આશીષભાઈ, તમે પટાયા આવો તો જરૂરથી મને મળજો. તો બસ મળ્યા અને એમને મારું જબરજસ્ત ખાતેદારી કરી, જે મહેમાન ગતિ આપણે કહીએ ને. તો સુરેશ કાકા, મને એમ કહો કે આપણી જે આ હોટલ છે એ એક્ઝેક્ટલી ક્યાં આવેલી છે પહેલા?
હમ આપણી આ થર્ડ રોડ પર આવેલી છે, અ, બાજુમાં છે હોટલ મિરેકલ સૂટ અને વોકિંગ સ્ટ્રીટ અહીંથી આઠથી દસ મિનિટ ચાલીને જતા થાય.
બરાબર,
બીચ રોડ પર જવું હોય તો આઠથી દસ મિનિટ ચાલીને જતા થાય.
ઓકે,
આપણું જે રેસ્ટોરન્ટ છે લિટલ માઉન્ટેન, ત્યાં પણ જવું હોય તો પાંચથી સાત મિનિટ જતા રહે. એટલે સેન્ટર અને વ્યવસ્થિત એરિયામાં.
બરાબર. થ્રી સ્ટાર હોટલ છે આયરી.
હા, થ્રી સ્ટાર છે.
તમે ક્યાંથી છો?
સુરત.
સુરત. આ હા, સુરતી લાલા. હે, અને હું અમદાવાદી. તમારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ કહી દેજો
સુરેશ ટનાટન, સુરેશ અંડરસ્કોર ટનાટન.
કે તો હું તમને બી હાલ સ્ક્રીન ઉપર આપું છું, જઈને એમને ફોલો કરજો પહેલા. અને સુરેશ કાકા, આપણું જે એનું હોટલનું ભાડું છે સ્ટાર્ટિંગ ટુ એન્ડિંગ શું છે?
હમ
મતલબ કોઈ સમજી લો કે મારો ગુજરાતી આપણા ભાઈઓ આવે છે ગુજરાતી, એ જોઈને આવે વિડીયો, તો કેવો હોટલનો કેવો રૂમ મળશે?
હમ આપણો ડિલક્સ રૂમ છે જે સ્ટાર્ટિંગ તે હજાર બાથનો હોય છે, એક હજાર બાથ with including breakfast.
એક હજાર બાર. હા હા, Including breakfast
પછી સુપરિયર સુપર ડિલક્સ છે તે બારસો બાથ હોય છે અને ફેમિલી રૂમ છે તે પંદરસો બાથ છે.
બારસો બાર. બરાબર, બધું બ્રેકફાસ્ટમાં છે.
બધું ઇન્ક્લુડિંગ બ્રેકફાસ્ટ છે.
અને સુરેશ કાકા, તમે કંઈક કહેતા હતા કે આપણી રેસ્ટોરન્ટ પણ અહીંયા છે?
હા, લિટલ માઉન્ટેન રેસ્ટોરન્ટ છે, તે ચોવીસ કલાક ખુલ્લી રહે છે.
હા હા, ખાલી સુરેશ કાકાને કોલ કરો પટાયામાં, તમારું બધું ખાલી એક કોલમાં જ બધું થઈ જશે. તો મિત્રો, આપણો રૂમ નંબર છે એ છસો બે, બરાબર, ત્રીજા માળે. તો આપણે આવી ગયા છે ત્રીજા માળે. આ રીતના કંઈક લોબી છે આમની, ઘણા બધા રૂમ છે અને આપણો છે ડિલક્સ રૂમ.
તો મિત્રો, આવો કોઈ આપણો રૂમ છે સરસ મજાનો. આ છે ડિલક્સ રૂમ અને મસ્ત મજાનું એસી ચાલે છે અને તમને અહીંયા ફ્રીજ પણ આપે છે, ગ્લાસ છે, વોટર બોટલ, પછી આ ગરમ પાણીનું છે, રૂમ ફ્રેશનર છે, ટીવી છે તમારા માટે. અહીંયા તમારા માટે એક સરસ મજાનું વોર્ડરોબ છે જેમાં તમારા કપડાને બધું તમે મૂકી શકો અને તમારી જોડે કોઈ ઇમ્પોર્ટન્ટ સામાન હોય તમે આ નાના લોકરમાં મૂકી શકો. અને અહીંથી મસ્ત મજાનો વ્યૂ પણ આવે છે. બારી તમે આ રીતના ખોલી દો તો આ રીતના મસ્ત મજાનો બહારનો વ્યૂ આવે. સામે પણ આપણી હોટલ ગોલ્ડન સ્ટાર. અને મિત્રો, હું આવી ગયો છું વોકિંગ સ્ટ્રીટ ઉપર. આ છે સાંજનો માહોલ, આપે દેખી શકો છો. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને આ વોકિંગ સ્ટ્રીટ ઉપર તમને હજારો એવી ઇન્ડિયન રેસ્ટોરન્ટ મળી જશે. તો આ છે મહાવીર ભોજનાલય. પટાયાની એક જ માત્ર એવી રેસ્ટોરન્ટ છે જે પ્યોર વેજ તમને ખાવા આપે છે. આ જોઈ લો, અહીંયા બધું જ તમને મળી રહે, આ પકોડીથી લઈને વડાપાવથી લઈને દાબેલીથી લઈને બધું જ. અને આ છે એમના માલિક. કેમ છો? મજામાં?
बढ़िया भैया, बिल्कुल भैया।
ક્યાં નામ હે આપકા?
मेरा नाम सनी अरोड़ा है।
સનીભાઈ. રેસ્ટોરન્ટ કેટલા વર્ષથી છે અહીંયા?
ये वाला आउटलेट तो भैया मेरे को खोले हुए सात साल हो गए।
સાત સાલે. ઓકે
मुझे खुद को Pattaya में तेरह साल हो गए। मैंने तेरह साल पहले गोविंदम खोला था। गोविंदम रेस्टोरेंट और है मेरा, Pure vegetarian.
ઓકે ઓકે. और समझ લો કે અમારે કોઈ અમારા કોઈ માણસ જોઈને આ વિડીયો જોઈને આવે છે તો તમે એમને કોઈ ઓફર આપી શકો?
आपका स्वागत है। आप, मैं क्या कह रहा हूँ, ऑफर तो बहुत छोटी चीज़ है। आपका नाम लेके कोई आए, दिल से जो खाना खा के जाएगा उसको जो सेटिस्फेक्शन मिलेगा उसकी गारंटी दे सकता हूँ।
ઓકે. અને મેં સાંભળ્યું છે કે આ પ્યોર વેજ રેસ્ટોરન્ટ છે.
प्योर वेज, प्योर वेज, मेरे सारे आउटलेट प्योर वेज है। इवन कहीं पे भी हमारा, हम तो इवन अंडे वाली ब्रेड भी यूज़ नहीं करते।
ઓકે. અને પટાયામાં પ્યોર વેજ મળવું એ જ બહુ મોટી વાત છે, બરાબર?
तो वहाँ पे भैया आज से नहीं है, मेरे को Pattaya में प्योर वेज खाना खिलाते हुए लोगों को तेरह साल हो गए।
ઓકે. અને ઓકે,
मैं हूँ, मेरे साथ और भी जैन पार्टनर है।
તો ચલો અમે કંઈક તમને ટેસ્ટ કરીને બતાવીએ, બરાબર? અને હાઇજીનની બાઇજીનનું બધું ધ્યાન રાખે છે. અને આ કંઈક બનાવ, શું બનાવો છો તમે અત્યારે?
अभी मैं बनाऊंगा जस्ट सेव टमाटर।
સેવ ટમાટર. ઓકે ઓકે, ચલો. અને જો અહીંયા ગરમા ગરમ ચાય પણ બની રહી છે. ચા પીધે મારા ચાર પાંચ દિવસ થઈ ગયા. આ બધા આપણા ઇન્ડિયન મસાલા બધું જ છે. અને આ લોકેશન એક્ઝેક્ટલી ક્યાં છે?
ये बिल्कुल वॉकिंग स्ट्रीट पे जो मेन रेड लाइट चौराहा सर्कल है, बिल्कुल उसी पे, मतलब वॉकिंग स्ट्रीट से एक मिनट का वॉक।
હા, ઉસકે બાજુ. ઓકે, મિલકર અચ્છા લગા આપશે.
Thank you भैया।
તો નાસ્તા પહેલા આપણે ગરમા ગરમ ચાય મંગાવી લીધી છે. ભાઈ, થાઈલેન્ડમાં ગુજરાતી ચાયની મજા ભાઈ સાહેબ. હવે કંઈક સારું લાગ્યું. ચાર પાંચ દિવસથી મેં ચા જ નહીં પીધો અને હું તો ચાનો રસિયો, મને કોફી બોફી એટલી ગમે નહીં, પણ ચા મને જોઈએ. અને મિત્રો, સાંજના સાડા છ થવા આવ્યા અને આવો કંઈક માહોલ છે સાંજનો. તો ચલો આપણે જઈએ હવે thai massage કરાવવા, બરાબર? બતાવું છું તમને કઈ રીતના છે અને શું છે. અને આપણે આવી ગયા છે ડી રિલેક્સ મસાજમાં. તમને બધી જાતની મસાજ અહીંયા મળી રહેશે. તો તમને ખાલી ઉપર ઉપરથી બતાવી દો. ફૂટ મસાજ છે બસો બાત એક કલાકના, thai massage બસો બાત, ઓઇલ મસાજ, પછી જે બી તમારે જેમ જેમ કરાવવું છે બધું તમે જોઈ લો. તો ચલો અંદર જઈએ, અંદરથી જોઈએ અને પછી કરાવીએ. કેમ છો?
કેમ છો?
મજામાં?
ઓય ไปทั่วน้อยค่ะ
<laughs> એ એમની થાઈ લેંગ્વેજમાં કંઈ બોલો, આપણને કાંઈ ખબર ન પડે.
You come Thailand นะ oil massage
okay okay તો આ રીતના કંઈક છે અંદરનું. અને જો એક ભાઈ મસાજ કરાવી રહ્યા છે. Hello brother. જો આ રીતના ફૂટ મસાજ નહીં થાય છે. તો ચલો મિત્રો, આપણે આવ્યા છે મસાજ કરાવવા, તો ફૂટ મસાજ કરાવી લઈએ. કેવો એક્સપિરિયન્સ રહે છે હું તમને કહું છું. તો આપણને આજે મસાજ કરશે આ બેન, આમનું નામ છે નીની. Naini, what's name?
No Nanny.
Nini, યા સાંદી આપણી મિત્ર છે, કોઈ ગલત ના સમજતા.
<laughs> Sandy. Three hundred baht full body oil massage.
Oh my God, three hundred.
Thai massage โดโซบาท
Okay, અને how much for this?
โดโซบาท Yes.
Two hundred baht. મતલબ બસો બાથમાં તમને એક કલાકની ફૂટ મસાજ આપશે. Nini, where are you from?
From Thailand.
Thailand. Which city?
เอ่ออำนาจเจริญ
Okay. <laughs>
Right.
Relax.
You น่ะ relax this.
You know Hindi?
I know little นะโทราโทรา
થોડા થોડા. કેમ છો?
เกมโชว์
યા, મજામાં છો?
มาจามาโช ตามารู น้ำ ชู เช
તમારું નામ શું છે? Yeah, you are doing good.
No money, no honey.
Okay, તો મિત્રો આ બધું તમને બતાવ્યું એ સેફ પોઈન્ટમાં છે, બરાબર? તમને થાક લાગ્યો હોય શરીરમાં તો તમે તમારી રીતે આરામથી ફૂટ મસાજ કરાવી શકો છો અને કોઈ બી ગલત કોમેન્ટ ના કરતા, કારણ કે મારે વિડીયો પર્પઝથી બનાવવું પડે. બાકી તમે જે સમજતા એનાથી કંઈ ઊંધું હોય નહીં, એકદમ રિયલ છે. તમારી ફૂટ મસાજ જે બી એકદમ રિલેક્સ કરી દે.
งามบอดูสิ
દોસી,
Thank you.
Thank you. અને આ એની પોલીસ છે જો. અને મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ પટાયાનું નાઇટ બજાર. આ પટાયાનું night market આપણે જેમ હોય છે ને લાલ દરવાજા, બાપુનગર માર્કેટ, ભીડભંજન માર્કેટ છે, એ રીતના જ હોય છે. તો ચલો અંદર જઈએ અને આ પટાયા નાઇટ બજારને એક્સપ્લોર કરીએ. તો જઈએ, ચલો અહીંથી ચાલુ કરીએ પટાયા નાઇટ બજાર. જો આ બેગ્સ ને બેગ્સ ને ઘણું બધું વસ્તુ છે. આ બધી ટી શર્ટ ને શર્ટ્સ ને જો અહીંયા લખેલું છે, કન્વર્ટ કરીને જોઈ લેજો. એક લો તો એકસો વીસ થાઈ બાત અને ત્રણ લો તો ત્રણસો પચાસ થાઈ બાત, બરાબર? ચડ્ડા ને બધું, ટી શર્ટ્સ ને બધું છે. સારી એવી ટી શર્ટ છે અને ખાસું મોટું માર્કેટ છે. ત્રણ લાઇનમાં આ માર્કેટ બનેલું છે, ફર્સ્ટ, સેકન્ડ અને આપણે થર્ડ. ક્વોલિટી પણ સારી હોય છે. જો આ ટી શર્ટ્સ ને બધું, બરાબર? આ શોર્ટ્સ ને બધું. અહીંયા ઇલેક્ટ્રોનિક્સનો આઇટમ મળશે, રમકડા મળી જશે તમને.
Yes, face mask, body lotion.
This is face mask, body lotion. Yeah yeah
อ่า fix price, yes.
okay okay okay, thank you.
My shop.
સવારી ખા. તો જેમ તમે જોયું મિત્રો, મેં તમને બતાવ્યું આખું માર્કેટ, બરાબર? ઉપર સલ્લું આપણા જેમ લાલ દરવાજા માર્કેટ હોય એમ આ લોકોને આયરું માર્કેટ છે પટાયા નાઇટ બજાર. અને મિત્રો, ખાવા પીવામાં રહેવામાં તમને કંઈ જ પ્રોબ્લેમ નહીં આવે અહીંયા પટાયામાં, કેમ કે પટાયામાં અડધું ગુજરાત રહે છે. વિડીયોને અહીંયા સુધી રાખું. તો I hope તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દો. ચેનલ પર નવા તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો અને મળું છું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.